આજે હું શેર કરીશ તમારી સાથે શીંગ ભજીયા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં શિંગદાણા લઈ લીધા છે. આપણે કાચા શિંગદાણા યુઝ કરવાના છે, શેકેલા નહીં કરવાના. તો અહીં આગળ મેં 100 ગ્રામ શિંગદાણા લઈ લીધા છે. હવે આપણે એને ધોઈ લઈશું. આ રીતે પાણી નાખીને આમાં ને આમાં આપણે ધોઈ લઈશું. આમાં ને આમાં કોરા કરી લઈશું આપણે આ રીતે. અહીં આગળ હવે આપણે બેસન લઈ લઈશું. તો અહીં આગળ મેં અડધો કપ બેસન લીધો છે અને અહીં ચોખાનો લોટ લીધો છે 2 ચમચી અને કોર્નફ્લોર લીધો છે 2 ચમચી, મોટી 2 ચમચી. અહીંયા મરચું, થોડી હળદર, પ્રમાણે મીઠું ને ગરમ મસાલો અડધી ચમચી મિક્સ કરી લઈશું. હવે આપણે અંદર મિક્સ કરી લઈશું. એક પરી તેલ એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે આ રીતે કરી લઈશું એનો. આ રીતે આપણે લોટમાં કોટ કરી લીધા છે. હવે 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું એને. અહીંયા 15 મિનિટ થઈ ગયા છે. જોઈએ આપણે શીંગ ભજીયા એકદમ એ થઈ ગયા છે. હવે આપણે અંદર ચોખાનો લોટ એડ કરીશું એક મોટી ચમચી, જેથી આપણા શીંગ ભજીયા એકદમ છૂટા છૂટા થઈ જાય. જોઈ શકો છો, આપણા શીંગ ભજીયા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે આ રીતે. હવે આપણે તરી લઈશું. તરવા માટે મેં આગળ તેલ મૂકી દીધું હતું. હવે આપણે તરી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરી લઈએ. અહીંયા પહેલાંથી મેં ગરમ કરવા મૂકી દીધું હતું. જોઈ શકો છો, બબલ થાય છે ને ઉપર આવે છે આપણા શીંગ ભજીયા. તેલમાં એડ કરી દીધા છે આપણે શીંગ ભજીયા. હવે તરા દઈશું આપણે એને. જોઈ શકો છો, આપણે નાખ્યા હતા તો કેટલા બધા બબલ થતા હતા. હવે તરાયા એટલે ઓછા થઈ ગયા. આપણા ક્રિસ્પી શીંગ ભજીયા થશે. બહારથી ક્રિસ્પી, અંદરથી બી શીંગ ક્રિસ્પી જ હોય છે.
આપણા સિંગ ભજીયા તરાઈ ગયા છે. હવે આપણે આ ટીશ્યુવાળામાં કાઢી લઈશું, જેથી આપણું તેલ બધું નીકળી જાય. કરી લઈશું એ રીતે. આપણે તરાઈ ગયા છે, હવે આપણે કાઢી લઈશું એને બી. આપણા સિંગ ભજીયા તરાઈને રેડી થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થયા છે. અહીંયા થોડું સંચર, ચાટ મસાલો અડધી ચમચી, થોડું લાલ મરચું અડધી ચમચી. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે એની પર સ્પ્રિંકલ કરી લઈશું. સિંગ ભજીયા તરાઈને રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ મસાલો થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.